વિશ્વનાથનું જે ધ્યાન કરે છે તેનો જન્મ લેવો સફળ છે. તેથી ક્યારે શિવાલય જાઓ, તમારી પાસે ચંદન નથી, બિલ્વપત્ર પુષ્પ નથી, અબીલ ગુલાલ કંકુ કુછ ભી કોઈ સૌભાગ્ય દ્રવ્ય નથી, ભગવાન મહાદેવના શિવાલયે જઈ અને ભગવાન મહાદેવના શિવાલય, ભગવાન મહાદેવનું સિર્ફ ધ્યાન કરો. શિવાલય એ ધ્યાન સ્થાન છે. શિવાલયનું ગર્ભગૃહ એ ધ્યાન કેન્દ્ર છે. પણ સૌ લોકો ધ્યાન નથી કરી શકતા, તેના માટે એક યોજના બનાવી કે સૌ ધ્યાન ન કરે, સૌનું મન વિચલિત રહે છે. આ બેસીએ તો ઘણા બધા વિચારો ઊભા થાય. એ જે નથી કરી શકતા તેના માટે પૂજા પરંપરા છે. યોગી મહાપુરુષો પૂજા ન કરે, ધ્યાન કરે છે. શિવની સંપૂર્ણ પરંપરા ધ્યાન પરંપરા છે. જ્યારે વિષ્ણુ ભગવાને સર્વ દેવતાઓને શિવ ભક્તિનું માર્ગદર્શન કર્યું, ત્યારે મહાદેવજી સ્વયં, વિષ્ણુ ભગવાન સ્વયં કહે છે કે દેવતાઓ, હું તમને શિવની ભક્તિનું માર્ગદર્શન કરું છું, હું તમને સૌને સ્થૂળ શિવલિંગ આપું છું, પણ સ્થૂળ શિવલિંગની પૂજા કરતા કરતા તમારે સૂક્ષ્મ શિવલિંગની ગતિ કરવાની છે. તમારે ધીરે ધીરે ધ્યાન તરફ પ્રયાણ કરવાનું છે. આ પ્રતીક છે, આધાર છે. સંપૂર્ણ શિવ પરંપરા એ ધ્યાન પરંપરા છે. અને ધ્યાનનો એક પાર્ટ, એક પ્રકાર એ પૂજા છે. સામાન્ય જન માટે પૂજા કરવી બહુ આવશ્યક છે, પણ પૂજા ભગવાનની કરતા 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 તેનું જીવન જ એક પૂજા બની જાય. ઘણા ઘણા મેં મોટા મોટા ધુરંધર સાધુ સંતો મહાપુરુષોને તપસ્વીને જોયા છે કે પૂજા નથી કરતા પણ અલમસ્ત રહે છે. આપણે પૂજા કરવી જોઈએ, આ તો એ લોકોને પહોંચાડવા છે, જે પહોંચેલા સાધુ હોય તેની વાત છે, કે આપણે બધું કરવું જ પડે છે. એ વિશ્વનાથનું જે ધ્યાન કરે છે, વિશ્વપતિ, વિશ્વ સર્જક, વિશ્વ પોષક, વિશ્વ અંતક, વિશ્વ સર્જક ભગવાન શિવ છે, તેનો જન્મ લેવો સફળ છે. તે જન્મબાજ ખલો
તે જન્મ ભાજ ખલુ જીવલોકે વૈ સદા ધ્યાયંતિ વિશ્વનાથમ.
વૈ સદા ધ્યાન વિશ્વ, જેની વાણી ગુણગાન કરે છે,
વાણી ગુણાં સ્તુતિ કથા શૃણોતિ શ્રોત્રં દ્વયં તે ભવમુતરન્તિ.
જેના કાન કથાનું શ્રવણ કરે છે, શ્રોત્ર દ્વયં તે ભવપાર,
શ્રોત્રં દ્વયં તે ભવમુતરન્તિ.
દ્વયં તે ભવ દ્વયમ, જેના બંને કાનો ભગવાનની કથાનું શ્રવણ કરે છે, કોઈ પ્રયાસ કર્યા વગર એ માણસ ભવસાગર પાર થઈ જાય છે, કથા સાંભળવા માત્રથી. તેથી કથા સાંભળવી જોઈએ. શંકરો પરમામ કથા. કથા શું આપે? કથા શાંતિ આપે છે.
કહત સુનત રઘુપતિ ગુણ ગાથા, કછુ દિન તહાં રહે ગિરિનાથ. રામ કથા મુનિ બર્જ બખાની, સુની મહેશ પરમ સુખમાની. સુખ આપે, શાંતિ આપે, એ ભગવાનની કથા છે. અને બહુ દિલથી ને બહુ હૃદયથી કહું છું, અશાંત જીવનને શાંત બનાવવું હોય તો શાંતાકારમ શિખર શયનમ નીલકંઠમ સુરેશમ, શિવનું ભજન કરો. શિવના ભજન વગર આ દુનિયામાં કોઈને શાંતિ મળે નથી અને મળવાની પણ નથી. શાંતિ સ્થાન વિના નહીં. મહાદેવની ભક્તિ વગર આ દુનિયામાં કોઈને શાંતિ ન મળે. શાંતિ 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 જોતે શિવનું ભજન કરો, મહાદેવનું ભજન કરો. ભગવાન વિષ્ણુજીએ નારદને કહ્યું કે નારદ, અશાંત ચિત્તને શાંત કરવું હોય ભજ સાંબ સદાશિવ, ભજ સાંબ સદાશિવ, ભજ સાંબ સદાશિવ. જપહુ જાય શંકર સતનામ હોય હૃદય તુરત વિશ્રામ. વિશ્રામની અનુભૂતિ થશે તમને. બ્રહ્માએ નારદને કહ્યું શાંતિ સ્થાન વિના નહીં. શિવના ભજન વગર આ દુનિયામાં કોઈને શાંતિ મળે નથી ને મળવાની પણ નથી. શાંત રહેનારો દેવ છે. આટલું સામર્થ્ય ધરાવતો દેવતા પણ શાંત રહેનારો દેવતા છે. આ દુનિયામાં જોઈએ સામર્થ્ય જે ધરાવતા ને શાંત બહુ હોય છે, અને તેના શાંત સ્વભાવને કારણે તેને સામર્થ્ય મળ્યું હોય છે. નાના નાના પદ મળે ને તેને બડાઈ બહુ હોય. અમને તો ગામ ગામ નગર નગરનો અનુભવ. નાનકડો પદ હોય ગામમાં એવું, પણ એને આટલું બધું આમ હોય ને વાત પૂછ, એટલું તો વડાપ્રધાનને ન હોય. એ મૂર્ખતા છે. કેટલું સામર્થ્ય ધરાવતો દેવતા મહાદેવ, તો પણ શાંત રહેનારો દેવ, શાંત રહેનારો દેવ છે. આપણે શિવજી પાસે શું શું આપણે શીખવાનું છે? ગાંજા પીવાનું, ધતુરા પીવાનું, ભાંગ પીવાનું, માવા ખાવાનું, બીડા ફૂકવાનું. શિવ પાસેથી આપણે શું લેવાનું છે? શિવ પાસેથી લેવાનું છે શાંત રહેતા શીખીએ. શાંતાકારમ શિખર શયન, શિખર ઉપર શયન કરનારો દેવતા છે. કેવો મહાદેવ છે? શાંત
શાંતાકારં શિખરશયનમ.
શિખર શયન, શિખર ઉપર શયન કરનારો. શયન એટલે શું? એવું સમજી બેસવાનું કે શંકર પહાડ ઉપર સૂતો રહે છે? કોઈ જગ્યાએ વર્ણન સાંભળ્યું મહાદેવ સૂતા છે એવું? વિષ્ણુ માટે કહ્યું છે શાંતાકારમ ભુજગ શયનમ. વિષ્ણુ જરૂર સર્પને શયા કરીને વિષ્ણુ એ લહેર કરે છે. લક્ષ્મી પગ દબાવે, નાગ બાપા સુંદર છત્ર છાયા રાખે, ભુજગ શયનમ, નાગની પથારી કરી અને વિષ્ણુ ભગવાન શયન કરે છે. વિષ્ણુ ભગવાન શયન એટલા માટે કરે છે તેનું ઈષ્ટ મજબૂત છે મહાદેવ. જેનો બાપ બહુ બળવાન હોય ને એના છોકરાને કઈ તકલીફ ન હોય.
એનો બાપ મહાદેવ છે, વિષ્ણુનો ઈષ્ટ મહાદેવ છે. વિષ્ણુ શયન કરે છે પણ શંકર ભગવાન નહીં. શિખર શયનમ, શિખર શા માટે? શિખર એટલે ઉચ્ચ પદ. ધ્યાનમાં પણ શિખર, તપમાં શિખર, સામર્થ્યમાં શિખર, શિખરસ્થ શિખરસ્થ, એના ઉપર કોઈ નથી. મહાદેવની ઉપર કોઈ નહીં, શંકર ભગવાનથી ઉપર કોઈ નથી. શિખર એટલે શ્રેષ્ઠ પદ, એનાથી ઉપર કોઈ હોય જ ન શકે. તપમાં પણ શિખરસ્થ, ધ્યાનમાં શિખરસ્થ, જ્ઞાનમાં શિખરસ્થ, કોઈનું કલ્યાણ કરવામાં શિખરસ્થ. કોઈ પણ વાતને તમે ધારણ કરો, દરેક જગ્યાએ ભગવાન શિવ ઉપરી છે, એનાથી ઉપરી કોઈ ન જઈ શકે, એ શિવ છે. શિખર છે એટલે કોઈ પહાડના શિખર ઉપર ભગવાન શિવજી સૂતા છે એવો અર્થ નથી નીકળવાનો. એનો અર્થ છે શિખર એટલે દરેક વસ્તુમાં શિખરસ્થ છે, સફળ છે, એનાથી આગળ કોઈ જઈ ન શકે, એને શિખરસ્થ કહેવાય છે. શિવજીને શાંતિ બહુ ગમે છે. તમે શિવાલય જઈને શાંતિથી બેસી જાઓ ને એ મહાદેવને બહુ ગમે. શિવાલય મૌન કેન્દ્ર છે. શિવ ભક્તોનો અર્થ મૌન છે. મહાદેવના ભક્તોએ ઓછું બોલવું જોઈએ, મહાદેવના ભક્તોએ વધારે વધારે મૌન રહેવું જોઈએ. શિવજીને શાંતિ પ્રિય છે, તેથી શાંત રહેનારો દેવ, શાંતિનું દાન કરનારો દેવ છે, એ મહાદેવ છે. બોલો નહીં, મેં ઘણી વાર કથામાં તમે પણ સાંભળ્યું હોય કે જ્યારે જગતનું સર્જન થયું ત્યારે ભગવાન મહાદેવજી સૌને સામર્થ્ય પ્રમાણે આપતા હતા. કોઈને તપ આપ્યું, કોઈને સાધના આપી, કોઈને પદ, કોઈને રાજા, કોઈ મહારાજા, કોઈને સંપત્તિ, કોઈને અલગ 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 સૌને સૌને સૌ લોકો જે જે મળ્યું એ લઈ લઈને ભાગવા લાગ્યા. પણ ભગવાન શંકરજી જ્યારે સૌને વસ્તુની વહેંચણી કરતા હતા ત્યારે એક વસ્તુ મહાદેવના હાથમાંથી નીચે પડી ગઈ, અને જે વસ્તુ નીચે પડી એના પર ભગવાન શિવજીએ પોતાના પગ રાખી દીધો. એટલે ઋષિમુનિઓ વિચાર કરે કે આ બધી વસ્તુ સૌને આપી દીધી છે, પણ એક વસ્તુ ભગવાન શિવના હાથમાંથી નીચે પડી ગઈ છે, એના પર ભગવાન શિવજીએ તેના પગ રાખી દીધા છે. આ વસ્તુ શું છે એ તો આપણે પૂછીએ, ભલે આપે ન આપે ઈશ્વરની ઈચ્છા. ઋષિમુનિઓને તપ, સાધના, જ્ઞાન ઘણું બધું મળ્યું, લઈને જતા નહીં રહ્યા. સંપત્તિ મળી એ ભાગ્યા, રાજા બન્યા એ ભાગ્યા, મહારાજાઓ ભાગ્યા, કોઈ ઉભા નહીં રહ્યા, મળી ગયું ભાગો. પણ ઋષિમુનિઓ ત્યાં ઉભા રહ્યા છે અને કહ્યું છે, ભગવાન અમારા યોગ્યતા પ્રમાણે તમે અમને આપ્યું, કોઈને તપ, કોઈને સાધના, કોઈને જ્ઞાન, કોઈને વિદ્યા, કોઈને સામર્થ્ય. પણ ભગવાન એક પ્રશ્ન ઉભો થયો છે કે તમે જ્યારે સૌને વસ્તુની વહેંચણી કરતા હતા ત્યારે એક વસ્તુ તમારા હાથમાંથી નીચે પડી ગઈ, એમાં તમે બંને પગ તેના ઉપર મૂકી દીધા, અમને જોવા ન દીધી, દેખાવા ન દીધી કે શું પડી ગયું છે, એ વસ્તુ શું છે?
ત્યારે ભગવાન શંકરજીએ કહ્યું કે ઋષિમુનિઓ, એ બીજી કોઈ વસ્તુ નથી, એ શાંતિ છે. ઋષિમુનિઓ કહ્યું, ભગવાન સમજી ગયા, તમારા ચરણોમાં જે રહે ને એને શાંતિ મળે છે, બાકી તમારા ચરણોમાં ન રહે એને દુનિયામાં કોઈ શાંતિ ન મળે. શાંતિ જોતી હોય તો શિવજીના ચરણે રહો. इसलिए શાંતાકારમ
શાંતાકારં શિખરશયનં
શિખર હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
નીલકંઠં
કંઠમ,
સુરેશં.
કંઠ જેનો નીલ વર્ણ છે એ શિવ છે. દુનિયામાં કોઈને નીલકંઠ ના કહી શકાય. કાળકુટ નામનું ઝેર જેને પીધું છે એવા ભગવાન મહાદેવને આપણે નીલકંઠ કહીએ છીએ. સકલમાશ કંઠે, કંઠ જેનો કાળો છે. અકાંડ બ્રહ્માંડ શય ચક્ર દેવા સુર કૃપા. પુષ્પદંત મહારાજ સમુદ્ર મંથન કરતા કરતા કાળકુટ નામનું વિષ જયારે નીકળ્યું છે, જગતની રક્ષા માટે જેને કંઠમાં વિષને ધારણ